નમસ્કાર મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અહીંયા આગળ આપણે ગણિતનું એક ગમત નહીં પરંતુ રિયાલિટી શું છે ગણિત વિશેની એ આપણે જોઈશું અને ગણિતના બેઝિક ટુ એડવાન્સ જઈશું અને સામાન્ય સામાન્ય બાબતને જોવાનો પ્રયાસ કરીશું. કારણ કે આપણે આપણા ઘમંડમાં રહીએ છીએ કે ગણિત સહેલું છે, પરંતુ ગણિત એ ગમે એને ગોથે ચડાવે છે. માટે જ આપણે શું કરીશું, ગણિતને બેઝિકથી એડવાન્સ જઈશું. તો અહીંયા આગળ આપણે ઘડિયાથી ચાલુ કરીશું અને છેક આપણે એસએસસી સીજીએલ લેવલ સુધીના તમામે તમામ દાખલાઓનું સોલ્યુશન પણ કરીશું. મિત્રો, તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, ગણિતનો બેઝિક પાયો ગણાતા ઘડિયા એટલે કે ટેબલ એકથી લઈને ત્રીસ સુધીના કરવાના છે. સાથે સાથે કેવી રીતે મિત્રો પ્રેક્ટિસ કરવાના છે, કારણ કે આપણે આપણા ઘમંડમાં રહીએ છીએ કે ગણિત આપણને ગમે ત્યારે ગોથે ચડાવશે, પરંતુ ગણિતને આપણે એવો સમજવાનો પ્રયાસ કરીશું, ડેઇલી બેઝ પર પ્રેક્ટિસ કરીશું અને સાથે સાથે આપણે શીખવાનો પ્રયાસ કરીશું કે ગણિતના જે બેઝિક કોન્સેપ્ટ છે એ જ આપણને શોર્ટકટ ટ્રીક તરીકે કામમાં આવે છે. મિત્રો, તો સમય બગાડવાનો નથી, ટુ the point discussion કરીએ મિત્રો. ચલો, તો અહીંયા આગળ મિત્રો આપણે શું કરવાનું છે, ઘડિયા જોવાના છે. શું જોવાના છે? ઘડિયા જોવાના છે. તો ઘડિયા એટલે કઈ રીતે જોવાના છે મિત્રો? જો સામાન્ય રીતે આપણને ગણિત શીખવા માટે સૌથી પહેલાં પાયાની બાબતમાં શું હોવું જોઈએ? ઘડિયા હોવા જોઈએ. કેટલા, ક્યાંથી ક્યાં સુધી? એકથી ને ત્રીસ સુધીના ઘડિયા આવડવા હોવા જોઈએ. પરંતુ એકથી ત્રીસ સુધીના ઘડિયા આપણે ડાયરેક્ટ ખાવાનો પ્રયાસ નથી કરવાનો મિત્રો. તો આપણે સૌથી પહેલાં શું કરવાનું છે મિત્રો? જો સૌથી સામાન્ય બાબત શું હોય છે આપણે જોઈએ કે સૌથી પહેલાં જો બેનો ઘડિયો આપણને આવડતો જ હોય છે, ત્રણનો પણ આવડે છે, ચારનો પણ આવડે છે, પાંચનો પણ આવડે છે, છનો પણ આવડે છે. હવે સાતનો નહીં આવડતો હોય, કેમ? તો ચલો કરીએ. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત ત્રણ એકવીસ, સાત ચાર અઠ્યાવીસ, સાત પાંચ પાંત્રીસ, સાત છ બેતાલીસ, સત્યો સત્યો ઓગણપચાસ, સાત આઠ છપ્પન, સાત નવ ત્રેસઠ ને સાત દાન સિત્તેર. હવે મિત્રો ચલો આ વસ્તુ થઈ ગઈ આપણી પાસે. હા, હવે આઠનો ઘડિયો જુઓ, નવનો ઘડિયો જુઓ. આ બંને ઘડિયા આવડતા હશે, ના આવડે તો કરી લઈએ. આઠ એક આઠ, આઠ દો સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચાર બત્રીસ, આઠ પાંચ ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સાત છપ્પન, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ નવ બોતેર ને આઠ દસ એંસી. તો હવે મિત્રો જુઓ, અહીં આગળ આપણે આઠનો સાત આઠને આઠનો ઘડિયો જોઈ લીધો. તો મિત્રો ઘડિયા આપણે કેવી રીતે યાદ રાખવા જોઈએ છે એ જોવા પડશે. ઓકે, હવે ઘડિયાને આપણે દરરોજે દરરોજ પ્રેક્ટિસ કરીશું અને સાથે સાથે જોવાનો પ્રયાસ કરીશું કે ઘડિયા આપણને ક્યાં સુધી ગણિતનો એક હાથો બનાવવા માટે કામ આવે છે. તો હવે નવનો ઘડિયો જોઈશું. દસના ઘડિયાની જરૂર નથી આપણે, અગિયારના ઘડિયાની જરૂર નથી, નાના છોકરાને આવડે. અને બારથી લઈને આપણે આજે પંદર સુધીના ઘડિયા જોઈશું અને દરરોજ પ્રેક્ટિસ કરવાની છે મિત્રો. કેવી રીતે પ્રેક્ટિસ કરવાની છે એ પણ જોજો, બરાબર મિત્રો.
તો જુઓ મિત્રો, અહીં આગળ આપણે શરૂઆત કરીએ નવનો ઘડિયો. તો નવનો ઘડિયો એટલે આ લખે નવ દુ અઢાર, નવ ત્રણ, નવ ત્રણ કેટલા થાય? સત્યાવીસ, નવ ચાર છત્રીસ. મિત્રો જો જ્યાં પણ ભૂલ પડે ત્યાં આગળ તમારે ફરીથી ચાલુ કરી દેવાના ઘડિયા, એટલે તમારે પાકા થઈ જાય. નવ ચાર છત્રીસ, નવ પાંચ પિસ્તાલીસ, નવ છ કેટલા થાય મિત્રો? નવ સત્તા, નવ અઠ્ઠા, નવ નવ એક્યાસી, નવ દસ નેવું. હવે મિત્રો મેં અહીં ખાલી જગ્યા ક્યાં મૂકી? કારણ કે તમારે પણ કામ કરવાનું છે સાથે સાથે. ઓકે, ચલો હવે તમારે શું છે, માન લો કે તમારે અહીં આગળ છત્રીસની જગ્યાએ લખાઈ ગયું ચોત્રીસ, તો તમારે ફરીથી ક્યાંથી લખવાના છે? પાંચથી લઈને નવના ઘડિયા ફરીથી લખવાના છે, જેથી કરીને જે અગાઉના ઘડિયા છે એ પણ તમને શું કરી જશે? ફરીથી શું કરશે? પુનરાવર્તન તમારું થઈ જશે. ઓકે મિત્રો, તો હવે અહીં આગળ આપણે જોઈશું એકથી ને કેટલા જોઈ લીધા આપણે ઘડિયા મિત્રો? નવ સુધીના જોઈ લીધા. હવે આપણને જે પાયો છે એ આપણો પાયો કેટલા ગણિતમાં હોય છે મિત્રો? એકથી ત્રીસ બહુ ઇનફ છે. ઓકે, તો અહીં આગળ આપણે એકથી ને દસના તો સમજી ગયા છીએ. ચલો હવે દરરોજ પ્રેક્ટિસ કરીશું મિત્રો. ઓકે, આપણે દરરોજ પ્રેક્ટિસ કરવાની છે. તો ચલો હવે અહીં આગળ જોઈએ આપણે બારનો ઘડિયો. તો ચલો મિત્રો લખો, તૈયારી કરજો મિત્રો. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચાર અડતાલીસ, બાર પાંચ સાહીઠ, બાર છ બોતેર, બાર સાત ચોરાશી, બાર આઠ છન્નું, બાર નવ એકસો આઠ, બાર દાન ને એકસો વીસ. તેરનો ઘડિયો, તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેર ચાર બાવન, તેર પાંચ પાસઠ, તેર છ અઠ્યોતેર, તેર સત્તા એકાણું, તેર અઠ્ઠા એકસો ચાર, તેર નવા એકસો સત્તર ને તેર દાન એકસો ને ત્રીસ. ચલો ચૌદનો ઘડિયો, ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ તરી બેતાલીસ, ચૌદ ચાર છપ્પન, ચૌદ પાંચ સિત્તેર, ચૌદ છ ચોરાસી, ચૌદ સત્તા, ચૌદ સત્તા કેટલા થાય મિત્રો? અઠ્ઠાણું, ચૌદ અઠ્ઠા એકસો બાર, એકસો બાર, ચૌદ નવ્વા એકસો છવ્વીસ, ચૌદ દાન એકસો ને ચાલીસ. ઓકે, ચલો પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચાર સાહીઠ, પંદર છ, પંદર છ કેટલા થાય મિત્રો? પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચાર સાહીઠ, પંદર પંચા પંચોતેર, પંદર છ નેવું, પંદર સત્તા એકસો પાંચ, પંદર અઠ્ઠા એકસો વીસ, પંદર દાન એકસો ને પંદર નવા એકસો પાંત્રીસ, પંદર દાન એકસો ને પચાસ. હવે સોળનો ઘડિયો મિત્રો જોઈએ. હવે માની લો કે મારે અહીંયા આગળ સાહીઠે શું થઈ? ભૂલ પડી ગઈ, બરાબર? તો ફરીથી મારે શું કરવાનું છે? ક્યાંથી ચાલુ કરીશ ઘડિયા? બારથી ચાલુ કરીશ કે બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચાર અડતાલીસ, બાર પાંચ સાહીઠ, બાર છ બોતેર, બાર સાત ચોરાશી, બાર આઠ છન્નું, બાર નવા એકસો આઠ, બાર દાન એકસો ને વીસ. હવે આવી જ રીતે મિત્રો તમારે શું કરવાનું છે? તેરનો ઘડિયો, પછી ચૌદનો ઘડિયો અને પછી પંદરનો ઘડિયો લખવાનો છે અહીંયા. તો એ રીતે મિત્રો અહીં આગળ તેરનો લખજો, અહીંયા ચૌદનો અને અહીંયા પંદરનો, જેથી કરીને આપણે જ્યાં ભૂલ પડે ને ત્યાં ફરીથી આપણે લખવાનો પ્રયાસ કરીશું, જેથી કરીને આપણા ઘડિયા શું થશે? એકદમ ટનાટન થઈ જશે. અને હવે મિત્રો તમારે શું કરવાનું છે? સાથે સાથે શેની પ્રેક્ટિસ કરવાની છે એ પણ જોતા રહેજો મિત્રો.
તો હવે મિત્રો આપણે અહીંયા શેની પ્રેક્ટિસ કરીશું એ જોઈએ. તો મિત્રો અહીંયા આગળ જુઓ, આપણે શેની પ્રેક્ટિસ કરવાની છે. હવે બારનો ઘડિયો છે મિત્રો. હવે જો માન લો કે હું આગળ લખી દઉં કે બે ગુણ્યા સોળ, તો તમે ડાયરેક્ટ શું કરશો મિત્રો? બત્રીસ કરશો. ઓકે, હા, ચલો હવે હું લખી દઉં બે ગુણ્યા પંદર, તો તમે શું કરશો મિત્રો? ત્રીસ કરશો. હવે આવી રીતે તમારે શું કરવાનું છે મિત્રો? રેન્ડમલી રેન્ડમલી તમારે શું લખવાનું છે? ગુણાકાર લખી નાખવાનો છે. ગુણાકાર એટલે શેના ગુણાકાર? કે આપણે જે ઘડિયા કર્યા છે, માની લો કે સોળ સુધીના ઘડિયા કર્યા છે, હા, તો ચલો સત્તર ગુણ્યા ત્રણ લખી નાખો. આ બધા ઘડિયાના ગુણાકાર લખવાના છે. ઓકે, પછી અઢાર ગુણ્યા બે કરી દો, અઢાર ગુણ્યા નવ કરી દો. આવી રીતે તમે એક પેજમાં લખી નાખો. એટલે સાથે સાથે પ્રેક્ટિસ કેવી રીતે કરવાની છે તમારે મિત્રો, કે હા, પ્રેક્ટિસ એ રીતે કરવાની છે કે પેજ લો, ગમે ત્યારે સવારે કે સાંજે પેજ લઈને બેસી જાઓ. પાંચથી દસ મિનિટ મિત્રો આપો, કેલ્ક્યુલેશન એકદમ સ્પીડ વધી જશે. ઓકે મિત્રો, તો અહીંયા આગળ આપણે શું શીખ્યા કે ગણિતને બેઝિકથી એડવાન્સ જવાનો પ્રયાસ કરીશું મિત્રો. આગળ કોઈ ગોખાવાનો પ્રયાસ નહીં કરીએ, કોઈ લલ્લો વડ્ડુની વાત નહીં કરવાની. આપણે આપણે ટુ the point જોવાનું છે અને ગણિતને આપણે એકદમ મૂળમાંથી આપણે તોડવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો મળીએ એક નવા ક્લાસમાં, નવી શરૂઆત કરીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.